પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર ભારતીય વાયુસેનાએ એર સ્ટ્રાઇકના સમાચાર મળતા બોટાદમાં ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે. શહેરના યુવાનોએ આ સફળતાની ઉજવણી કરવા માટે આતશબાજી યોજી છે. યુવાનોએ તિરંગો લહેરાવીને દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. તેમણે ભારત માતા કી જયના નારા લગાવ્યા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા. બોટાદના નાગરિકોએ ભારતીય સેનાની કાર્યવાહીને બિરદાવી છે. તેમણે આ કાર્યવાહીને દેશની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું હતું.
થોડાક દિવસ પહેલાં જ ભારતની અંદર પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા એક કૃત્ય થયેલું અને જે આપણા નિર્દોષ લોકોની નિર્મમ હત્યા કરવામાં આવેલી અને સમગ્ર દેશમાં જ્યારે રોષ વ્યાપી ગયેલો કે આની વહેલી તકે બદલો લેવાય અને દરેક લોકોની આંખમાં આંસુ હતા અને કેટલા બહેનોના માંગના સિંદૂર છીનવાઈ ગયા હતા, ત્યારે આજે ભારતીય સેના દ્વારા ગત રાતે જે હુમલો કરી અને એના આતંકવાદી ઠેકાણાને તે નેસ્તો નાબૂદ કર્યા છે, ત્યારે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. દરેક નાનામાં નાના લોકોની એક માંગણી હતી કે આનો બદલો વહેલી તકે લેવાય અને દરેક લોકો એક સાથે, પહેલીવાર ભારતની અંદર દરેક લોકોની એક માંગ હતી કે આને વહેલી તકે આનો બદલો લેવો જોઈએ. એ આજે ભારતીય સેનાએ બદલો લીધો છે. એટલે ભારતીય સેના, સરકાર, આ દરેકનો અમે અભિનંદન. આજે આ ફટાકડા ફોડી, આતિશબાજી કરી અને ભારતના ધ્વજ લહેરાવી અને અમે અમારી ખુશીનો વક્ત વ્યક્ત કરી છે.
બોતાભાઈ શેકલિયા, Divyang News, Botad.